રાજીનામું આપ્યું તો શું કહેશો?
શક્તિ સિંહનું રાજીનામું એ અમારા માટે બહુ કમનસીબ ઘટના હતી, પરંતુ હવે એમને રાજીનામું આપ્યું છે અને સ્વીકાર કરી અને નવા પ્રમુખની નિમણૂક થઈ છે. એટલું વાતનો આનંદ છે કે રાહુલ ગાંધીજીએ કીધું હતું કે રેસના ઘોડા અને લગનના ઘોડા અને લંગડા ઘોડાને અલગ તારવીને રેસના ઘોડાને આગળ કરવામાં આવશે. આજે એક રેસના ઘોડા તરીકે અમીત ચાવડાજીને આગળ નિમણૂક કરવામાં આવી છે અને અમને સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ છે કે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે એક એક બીજેપીના સ્લીપર સેલ જેટલા બી કોંગ્રેસમાં સામેલ છે, એ સ્લીપર સેલ કે જે લોકોએ બંધ બારણે સરકાર સાથે ગોઠવણ કરતા હતા, બંધ બારણે જ ભારતીય જનતા પાર્ટીની મદદ કરતા હતા, ચૂંટણીઓમાં ખુલ્લેઆમ ભાજપાની જે છે એ મદદ કરનારા એવા બી લોકો હતા, એ તમામને હવે તારવીને એક એકને અલગ કરવામાં આવશે, એક એકને જે છે છટણી કરવામાં આવશે અને કોંગ્રેસ પક્ષ જે છે એ રેસના ઘોડાના આધારે આગળ વધશે ને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પર જીતીશું. અને બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવશે એમાં રાહુલ ગાંધી જે કીધું છે કે લીખ કે લે લો ગુજરાત જીત કે દિખાએંગે, તો રાહુલ ગાંધીનું જે આહવાન છે એને ગુજરાત
નવા પ્રમુખ છે, શું આશા રાખો છો?
નવા પ્રમુખની આશા એવી રાખીએ છીએ કે ભાઈ, રાહુલ ગાંધીએ જે કીધું હતું બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું, એ સરકાર બનાવવા માટે જે જે પ્રમુખની વરણી કરી છે અને જે જુસ્સાવાન યુવાન અને બધા સાથે લઈને ચાલવાવાળા અમિતભાઈને જે આજે એમની નિમણૂક થઈ અને આજે જે એમને એમનો જો જુસ્સા જોઈએ એ પ્રમાણે એવું લાગે છે બે હજાર.
આજે અમિતભાઈ ચાવડાની નિમણૂક થઈ છે, એક યુવાન નેતાની નિમણૂક થઈ છે. એ જુસ્સાભેર ઓલરેડી એ બહુ મહેનત કરે છે પાર્ટીને આગળ લાવવા માટે, પાર્ટીના સારા કાર્યકર્તાઓને આગળ લાવવા માટે. એટલે આમની નિમણૂકથી એક નવા જોશ.
એ આજના યુવાઓના જોશ પૂરા એના માટે બહુ આવકારદાયક છે. રાહુલજીનો બહુ આભાર માનીએ છીએ કે આવા ઈમાનદાર, સક્ષમ નેતાનું જે નિમણૂક કરી છે એના માટે એમને અભિનંદન કહીએ છીએ. અને આવનાર કોર્પોરેશનને આવનાર વિધાનસભામાં રાહુલજીને અહીં ગુજરાત જીતીને બતાવશે એવી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અને કોંગ્રેસના લીડર તરીકે અમે આશ્વાસન આપીએ છીએ.
બે હજાર સત્યાવીસના હવે દોઢ એક વર્ષ બાકી છે ત્યારે આમ આદમી પાર્ટી જે કાર્યક્રમો કરી રહી છે, કોંગ્રેસમાં એક પણ કાર્યક્રમ દેખાનો દેખાતો નથી, તો એનું કારણ શું?
કોંગ્રેસના કાર્યકર્તાઓ ચારે બાજુ દરેક નાના નાના કાર્યક્રમો આપી જ રહ્યા છે, બરોબર. એ લોકોની પદ્ધતિ અલગ છે, કોંગ્રેસના કામ કરવાની પદ્ધતિ અલગ છે, બરોબર. વર્ષોથી કોંગ્રેસ પબ્લિકમાં રહેલી છે. આજની તારીખમાં તેત્રીસ વર્ષ થઈ ગયા કોંગ્રેસ ના હોવા છતાં તમે જોશો ગલી ગલી કોંગ્રેસના કાર્યકર્તા મળશે, કાર્યકર્તા મળશે ને એ લોકોને એમના કોર્પોરેટરને એમના
નેતૃત્વનો દિલથી આભાર માનું છું. અમારું નેતૃત્વ પ્રેરણા મૂર્તિ આદરણીય સોનિયા ગાંધીજી, પ્રદેશ પ્રમુખ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ, જન નેતા, ન્યાય યોદ્ધા, વિપક્ષના નેતા અને દેશનો અવાજ, દેશનું ભવિષ્ય અમારા નેતા રાહુલ ગાંધીજી, સંગઠન મહામંત્રી આદરણીય કેસી વેણુગોપાલજી, અમારા ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, તમામ શીર્ષસ્થ નેતૃત્વ અને ગુજરાત કોંગ્રેસના કાર્યકરથી લઈને અમારા તમામ વરિષ્ઠ આગેવાનો ના કારણે આજે આ જવાબદારી મળી છે. ત્યારે ખૂબ મોટી જવાબદારી છે, પણ ગુજરાતની જનતા આજે જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારનો માર સહન કરી રહી છે, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતીનો ડંકો આખા વિશ્વમાં વાગે છે. ગુજરાત ને ગુજરાતી ક્યાંય પણ પાછો પડ્યો નથી. પણ છેલ્લા થોડા વર્ષોના શાસનમાં, ડબલ એન્જિન સરકારમાં જે રીતે બ્રિજ તૂટ્યા, લોકોના જીવ ગયા, માસૂમ આપણી દીકરીઓ પર બળાત્કાર થયા કે માસૂમ દીકરીઓએ કોઈની હેરાનગતિના કારણે આત્મહત્યા કરવી પડે, ઠેર ઠેર ભ્રષ્ટાચાર આજે શિષ્ટાચાર બની ગયો હોય, મંત્રીઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોય તેમ છતાં સરકાર ચૂપ છે. ક્યાંક પશુપાલકો પોતાના દૂધના પૂરતા ભાવ માટે સરકારમાં ડેરી સામે રજૂઆત કરવા જાય તો મોત મળે છે. એટલે ગુજરાતમાં બ્રિજ તૂટ્યો એની સાથે સાથે લોકોનો વિશ્વાસ પણ આ સરકારમાંથી ઉઠી ગયો છે. ભ્રષ્ટાચાર, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, મોંઘવારી, બેરોજગારી, તમામ રીતે ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, વેપારી હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો આજે તકલીફમાં છે. ત્યારે અમારા નેતા રાહુલજીએ જે વિશ્વાસ આપ્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે, પ્રગતિ માટે એમનો અવાજ બનવા માટે કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી કોંગ્રેસના સંગઠનને અમે બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવીશું. એક એક ગુજરાતીનો અવાજ બનીશું. જ્યાં પણ અન્યાય થશે, જ્યાં પણ અત્યાચાર થશે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે, સૌથી પહેલો અવાજ કોંગ્રેસનો કાર્યકરનો હશે. લોકોની સાથે મળી એમના હક અધિકારની લડાઈ લડીશું. જ્યાં પણ સરકાર દ્વારા કોઈને પણ દબાવવા, ડરાવવાનો પ્રયત્ન થાય, કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાનો પ્રયત્ન થાય, તો એનો અવાજ બનવાનું, એની લડત લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે. આવનારા દિવસમાં ટીમ કોંગ્રેસ તરીકે આખો ગુજરાતનું કોંગ્રેસનું નેતૃત્વ, કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની જનતા જે પરિવર્તન ઝંખી રહી છે, જે ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા છે, એમાં પૂરેપૂરા પરિપૂર્ણ ઉતરવા માટે અમારા સૌ કાર્યકરોને સક્ષમ બનાવીશું.
અમિતભાઈ, બીજી ઇનિંગથી કેટલી અપેક્ષાઓ છે અને પહેલા કેવી, મતલબ શું કઈ શીખીને નવી ઇનિંગની શરૂઆત આપ કરશો, જે અગાઉ ભૂલો થઈ હતી એના?
કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વએ, અમારા આગેવાનોએ, કાર્યકરોએ આ બીજી વખત તક આપી છે, ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, ગુજરાતીઓની પરિસ્થિતિ છે, લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે, કમિશનનું રાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, ખુલ્લેઆમ બહેન દીકરીઓની સલામતી નથી રહી. ત્યારે હું ગુજરાતીઓને કહેવા માગું છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકો આ ધરતી અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, અંગ્રેજોની જુહુકમી સામે પણ નહોતા ડગ્યા. આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો.
કોઈના પણ ડર વગર, કોઈ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે, ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે એક સમૃદ્ધ ગુજરાતના સ્વપ્ન સાથે, એક વિઝન બે હજાર સત્યાવીસ સાથે અમે આગળ વધવા માગીએ છીએ. એમાં સૌનો સાથ માગીએ છીએ, સૌને આશ્રિત કરવા માગીએ છીએ કે તમારી લડાઈ લડવા.